ગત તારીખ ચૌદના રોજ વડવા વિસ્તારમાં આવેલી દુકાન ખાલી કરવા બાબતની નોટિસ પાઠવવામાં આવી હતી, જે અંગે થયેલી બોલાચાલીમાં માર મારનાર ત્રણ આરોપીઓને ફરિયાદના આધારે પોલીસે ઝડપી લીધા. વડવા વિસ્તારમાં દુકાન ખાલી કરાવવા બાબતે નોટિસ આપી હોવાની દાજ રાખી ભાડવાત ગુલમહમદભાઈ વલ્લીભાઈ મહમદભાઈ દલ અને મયુદ્દીન ગુલમહમદભાઈ દલ તેમજ અમનભાઈ ઇમરાનભાઈએ દાજ રાખી અને મુમતાઝબેનના પરિવારજનોને માર માર્યો હોવાની નીલમબાગ પોલીસે ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે પોલીસે ત્રણેય આરોપીઓને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
બાપા બાપાને ખાવું હોય થાય તો આપણે મરી ગયો. હા,
લઈ લેવા લેતા
હા, મીઠું કઈ લેવા જેવું ન હોય.
આવ.
કે નેતરમાં હાલે વયું જાય લેવા.
માનું બે જણ ખાય.
કોઈ ન બોલે ત્યાં જમાનામાં.
ખોરાય ખાય.
ના. તો ઈ પાણી બધું આમ ગટર હોય ત્યાં જ જાય ને તો કઈ જાય અમારે.